ડેન્ગ્યુ એડિસ મચ્છરથી ફેલાતો ગંભીર અને જીવલેણ રોગ છે. અચાનક તાવ, માથું અને શરીરનો દુખાવો, ધ્રુજારી અને શરીર પરના ચકામા, આવા લક્ષણો દેખાય તો તરત જ સારવાર લેવી. એડિસ મચ્છર ચોખ્ખા પાણીમાં આપના ઘરની આસપાસ જ જન્મે છે, માટે સંગ્રહિત પાણીનો નિકાલ કરો, જેમ કે કૂલર, ફૂલદાની અને આસપાસમાં પડેલો ભંગાર. મચ્છરોની ઉત્પત્તિ અટકાવો અને ડેન્ગ્યુ
મચ્છર તમારો દુશ્મન છે. ચેપી માંદા એડિસ ઇજિપ્તી મચ્છરના કરડ્યાના 4થી 7 દિવસમાં ડેન્ગ્યુ થઈ શકે છે. આ મચ્છર પર સફેદ ટપકા અને સફેદ લીટીઓ હોય છે, જે ચોખ્ખા અને શાંત પાણીમાં ઈંડા મૂકે છે. તે દિવસે વધારે સક્રિય હોય છે. ડેન્ગ્યુના લક્ષણો: ભારે તાવ આવવો, માથા, આંખો, સ્નાયુ અને સાંધામાં દુખાવો, ભૂખ ઓછી થવી, ઉલટી થવી અને શરીર પર લાલ ચકામા પડવા. ડેન્ગ્યુના કોઈ પણ લક્ષણ દેખાતા તરત જ ડોક્ટરને બતાવો અને ડોક્ટરે સૂચવેલ સારવાર શરૂ કરો. આવા સમયે વધારે માત્રામાં પાણી, પ્રવાહી સંતુલિત આહાર લેવો. મચ્છરથી બચવા મસ્કીટો રેપલન્ટનો ઉપયોગ કરો. દવાયુક્ત મચ્છરદાની વાપરો. બારીની ફરતે જાળી લગાવો અને મચ્છર મારવાની દવાનો છંટકાવ કરો. મચ્છરનો વિકાસ અટકાવવા પાણી ભરવાના વાસણને નિયમિત રીતે ઘસીને ચોખ્ખું રાખો, જેથી ડેન્ગ્યુના ઈંડા નાશ પામે. કૂલરમાં જમા થતું પાણી અને ફૂલદાનીનું પાણી કાઢી રોજ બદલો. નકામી બોટલ્સ, ટાયરમાં જમા પાણીનો નિકાલ કરો. સાંજ પડતા પહેલા બારી બારણા બંધ કરી દો. આખું શરીર ઢંકાઈ શકે તેવા કપડાં પહેરો અને સરકારી દવાખાનામાં યોગ્ય સારવાર વિનામૂલ્યે મળી રહે તેવી વ્યવસ્થા કરી છે. મચ્છરથી સાવચેત રહો, કારણ કે ડેન્ગ્યુથી બચવાની છે એક જ શરત: મચ્છરનો ઉપાય કરો તરત.
મેલેરિયાના મચ્છર ચોખ્ખા અને બંધિયાર પાણીમાં ઉત્પન્ન થાય છે અને સાંજે તથા રાત્રે વધારે સક્રિય હોય છે. મચ્છરની ઉત્પત્તિ વરસાદ પછીના સમયમાં પર્યાવરણીય પરિબળો સાનુકૂળ હોય ત્યારે વધુ પ્રમાણમાં થાય છે. ચેપી માદા મચ્છર જ્યારે તંદુરસ્ત વ્યક્તિને કરડે ત્યારે 10થી 14 દિવસની અંદર માણસના શરીરમાં મેલેરિયાના લક્ષણો ઉત્પન્ન થાય છે. મેલેરિયાના લક્ષણ છે ઠંડી લાગીને આંતરે દિવસે તાવ આવવો, માથાનો દુખાવો, ઉલટી, ચક્કર આવવા, ખૂબ પરસેવો વળવો અને શરીરનો દુખાવો. 5 વર્ષથી નાના બાળકો, ગર્ભવતી મહિલાઓ અને ઉંમરલાયક લોકોને મેલેરિયા જલ્દી જકડી લે છે. જો તાવ ઉતરચડ થતો હોય તો તરત ડોક્ટરને જાણ કરો અને ડોક્ટરે આપેલ અને સૂચવેલ દવાનો કોર્સ પૂરો કરવો. આવા સમયે પ્રવાહી ખોરાક, ફળ, બાફેલા શાકભાજી લેવા જોઈએ અને વધારે માત્રામાં પાણી પીવું જોઈએ. મેલેરિયાના મચ્છરથી બચવા માટે મસ્કીટો રેપલન્ટનો ઉપયોગ કરો, મચ્છરદાનીનો ઉપયોગ કરો, મચ્છર મારવાની દવાનો છંટકાવ કરો. સરકારી દવાખાનામાં વિનામૂલ્યે મેલેરિયાની દવા ઉપલબ્ધ.